આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
સવારનો 8 વાગ્યાનો દૂધ ભરાવા જતો ને દળાવા જતો, વાગી ગયા 11 વાગી ગયા. આ બધું મારા માથે બોઢા પડ્યું છે બધું કોમ. શું કરું? મારા વળી એકને એક છોકરો છે, એકને એક છોકરો છે, એમાં પાછો તોતળો છે. હવે એને તો કોઈ કશું કહેવાય નહીં. કોઈ વસ્તુ લેવા મોકલું એટલે દુકાનવાળાને કોમવાળા કે મેઠાભા તમારો છોકરો હું બોલે છે એ જ ખબર પડતી નહીં. ત્યાં બધું મારા માથે પડ્યું છે. અને મારા છોકરો એક ને એક છે, પણ એનું એ છે મારા હરખાઈ આવતી નહીં. આ ભગવાન શી કરીને હમું જોતો નહીં. એનો વળી જો હરખાઈ આવી જવે ને, આટલી શોખ સંબંધ થઈ ગયો હોત ને તો સારું હતું. તો વળી એને બાયડી આવી જાય ને તો વળી મારા થોડું ઓછું કોમ થાય. પણ શું કરું હવે, ભગવાનને ગમે એ ખરું. આ જેટલી જગ્યાએ હગો હોગું છું પણ શું હરખાઈ જ નહીં આવતી મારા વળશાની. હવે તોતળો છે, તોતળો છે, ભગવાનના ઘેરથી એ રીતે છે તો શું કરીએ? કોઈ હું ગમે જેટલે કોઈ એની સેવા કેટલી કરી છે, દવાખાને બતાવ્યું, દવાખાને લઈએ જો, પણ ડૉક્ટરો કહે છે કે ભાઈ હવે મેઠાભા જે કુદરતી એ છે એ છે, કોઈ હવે હોશ થાય એવું નહીં. હું કરું? હા,
હાય, કેટલું મોડું થઈ ગયું. ના ના, કહેતી હતી કે હેતરમાં નહીં જાઉં, હેતરમાં નહીં જાઉં, પણ આ ગયડોજી માનતા નહીં. હરરોમ હમણાં હાલ મહેમાન આવી છે, મારે શું કરવાનું? ના ના, અરે હેઠું કેટલા રહી? ના ના, કેટલું મોડું થાય છે, ખબર પડે છે કે નહીં?
લે પતાપત પતા તો તમારી દઉં ઉઠ.
ઉઠ લેજે, લે ફટાફટ કરજે. હું લોટ બાંધો, અમે તો લોટ બાંધવામાં શાર લાવતી નહીં. ફટાફટ શમાઈ દે બટાકો.
બધો પતા તો તપવાનો.
જો આ તને આલુ નકર પછી વધારે શમાડ દે ને તો આ પર લોસો પડશે. આટલા શમાડ દે, આટલો નહીં શમાડ. સોડિયો કાઢજે ભાઈ, સોડિયો ના કાઢતી એવું ના રહેતો.
ધ્યાનો તમારો તો મોટો મોટો
માપનો માપનો શમાર, પછી ખડાઈ ના રોય મહેમાનો. વાત કરું છું.
બધો પતા તો.
હા, એ બધો. અને હું કહું છું, તાર બાપો શું જ્યાં?
તેતર.
અલ્યા ઓ, અને હું કહું છું મહેમાન આવું છું ને તો શેવી રોઈશું? અસલ તો તૈયાર.
સુંદર.
એ તો સુંદર તો તું શું માં દીકા, સુંદર તો શું, પણ મોઢાથી બોલવાનું નહીં.
તુપ રહેવાનું, તુપ રહેવાનું,
હા હા, તું રહેવાનું અને અમુ તો બોલવાનું નહીં.
તુપ રહે મો તો દાડો
હા, કશું બોલતી નહીં. એ બોલું ને હા હા કરે જજે અજે ખરી આમ છે મલકા છે, હુની ગમી જાય એવી મલકા છે, પણ બોલતી હા.
તુપ રહે આજ તો દાડો.
ગાયડોજી, તમે તો ડોહા, હું તમે તો શરમ શક નહીં.
હું ડોશી શેમ?
ઘેર મહેમાન આવું છું છોડીને જોવા, એક તો મથથી બધું થાય છે, ખબર નહીં પડતી.
પણ હું તો ગામમાં જ હતો, પેલા પાન બેહી તો પટલા પાન પટલા પાન
તેતર નતા તે
ડોહા, મહેમાન આવું તો થોડું મગજમાં લેવાનું હોય. વાત કરો છો ઈ ગોદરા ના બેહી રહેવાનું હોય.
કોણ મહેમાન કોણ આવે છે? પણ કોણ આવે મને તો ખબર નહીં ડોશી.
છોડીને જોવા નહીં આવવા ના આજે તાણે ખબર નહીં તો
હા, તે દાડા વાત કરી હતી પણ ફોન આવ્યો.
તાન ફોન આવ્યો તો ના છોડી ઉપર તાણા.
હા હા, આપવા દે, વાંધો નહીં હેડ.
હારે લાવજે તું, હું બટાકો સમારું, તું લોટ બોધવાન કર, પછી હું રોટલા કરી દેવું. તારા બટાકો સમારવામાં સારું નહીં લાગે.
એ ગામમાં કોઈ લઈ આવ.
ઓ જજો.
હું લઈ આવ કે?
સોજી લેતા આવો.
હા.
એટલે થોડો શીરો કરીએ કે મહેમાન પહેલી વાર આવું, શીરો ખોય તો પેલા ગળી કરવું પડે ડોહા.
ઓવા. અને જી લાબુ છે કે પડ્યું છે?
ઓહો થોડું ના ઘી તો નહીં પડ્યું, થોડું એક પડ્યું છે પણ નહીં ચાલે, એટલે કહું 500 જેટલું ઘી લેતા આવજો.
હા. સારું.
અને હું કહું છું સેવા રોસો મહેમાન આવે એટલે.
હા. ટકાટક.
હા ઈ જો હેડ હટ લઈને આવો.
હા.
કેટલો લોટ બોધવાનો હતો?
થોડો એક જ બોધ, બે વાટકા જેટલું, વધારે નહીં બોધવો. માપ છે ને તને આલ્યું છે ને માપ, બે વાટકા જેટલું બોધ.
પીસ રોટલીનો.
હા 30 રોટલીનો બોધો. હાય બસ મારા આટલી આટલી કુવાસીનો વિવાહ થઈ જાય સુખ શાંતિ, એટલે તો નાલ થઈ જાય.
લે આ મેઠા પૈસે ગયા રે, મેઠા પૈસે ગયા લે ભાઈ.
આ તોન તા.
હા હું છું.
આ નદી તા આવો.
હા આવો આવો. હા હા
આવો આવો મતામ ભાઈ.
આવો મેડમ.
આવો આવો. કેમ આયા તા?
હા કોમ છે થોડું. શું છે તાર બાપુ?
મા બાતો તો ગમત હતી.
એટલે શાના હશી?
એ દૂધ આજે માથી.
એવું છે?
આમાંથી.
હા મારે એવું ભેગું થવું છે.
હું તો
અરે છોડી જવા જવાનું.
માના.
ઓહો.
આઈ આઈ. આતુ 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 આતુ.
હા તાર હગું કરવાનું છે. ઓહો સાચું સાચું.
તાણે હગુ લાયા રે.
હા તાર બાપુ આવે ને તરત જ.
તમે ના, તમે ના.
ઓહો
ઓહો.
તે મા બાપુ આતી આમાં.
હા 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 હા.
આ તો તમે તાબા મેનુ મેનુ ચાન તા.
ના ચા નહીં પીવો, અમે બેસીએ છીએ હો.
ચા નહીં. હા તો બેઠો.
ઓહો હા હા હા
હા બાતા બાતા આવ.
અલે નાગજીભાઈ આવો.
હા ઓ હા મેઠાભાઈ.
હા બેટા, આ કૂતરાને કાટ કે. હા લે બેટા, નાગજીભાઈ આવો.
ઓલ ઓલ ઓલ
હા ઓ.
બોલ બોલ ના કરી લે, પગ કેળ.
ઓલ.
આવો, આ દૂધ હાલવા જો તો શું કરું નાગજીભાઈ?
ના ના હાર હાર આવો રમ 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 બે.
પોણી પોણી હાલી બેટા.
હા ઓ ઓ બે
તોને નહીં આન્યું.
છોકરા.
આવો બે બે.
હા તને જો કે મારે જફાઓ છો ઓછી છે કેજો.
હા ના ના જે હોય કરવું જ પડે કે વ્યવહારમાં.
એ ભગવાન, હા અડિયો ને બડિયો જે છે ને પોકી છે.
હા હા ના ના હાર હાર.
બાતા બાતા આ આટલા તો તો આટલા આટલા તો.
હા હા વાટ લાગે છે.
હા ઓવા.
શું છે નાગજીભાઈ?
મેઠાભાઈ પેલા તમારા છોકરાના સંબંધની વાત કરી હતી ને, એનો રાતે જ ફોન આવ્યો કે પેલા જે તમે વાત કરી છે ને એ ને બાપુ બે કાલે આવજો સવારે.
હા ઓહો ઓહો. હા એટલે અમે છોડી દો છે.
ઓ છોડી જોવા જાય એટલે હું હવારનો નીકળ્યો હતો ને એટલે પછી કોમ પતાવીને તમારે ત્યાં હાલ નીકળવાનું છે.
હું વાત કરી નાખી હે, એવું છે?
ઓહો.
એટલે સોડીઓ છે સર.
કમ તમારે જોવું નહીં પડે, સોરી કમ્પ્લીટ.
વ્યવસ્થિત છે.
હા કમ્પ્લીટ બોલો છો?
આપું સવારનું કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હા તો બરોબર.
અને હગું એ વ્યવસ્થિત છે.
ઓ ભાઈ નાગજીભાઈ, એવું કીસ ખબર છે?
હા બાતા તું તે કે
સોડી કમ્પ્લીટ બોલાતા જેવું તોતડી નહીં બોબડા.
એવું
ઓ એટલે તું છે ને જો ઓમ કોઈ ગેડો મારે તને ખબર છે, જો કોઈ કશું કરતો ના, જેટલું કહું ને એટલું જ બોલવાનું.
એ માં બોલવાનું
બોલવાનું નહીં કે હમણાં મેલ્યો.
તો તમે તો બોલવાનું.
એ સોડી કોઈ પૂછે ને તો હા કરવા, હા ના, હા ના, હા બસ.
હા આ આ ના. હા હું નહીં નહીં બોલું.
કોઈ હોશિયારી ના મારતો કે બસ આગળ જો
હગું થઈ જાય ને બાપા હારું
ઓટો મરી ગયે.
હા
ના
હું કીધું હા, એ જઈને કાલે પોણી હાલ જ પીવાનું, ચા કીધું.
નહીં બોલું.
હા બસ એટલું. હા નાગજીભાઈ
હા હા
હા હા હા, તૈયાર હોડો તાન જઈએ.
આટલું ગોઠવાઈ દેતા હો. શું કીધું? હા લે હળતા.
તૈયાર થઈ જાઓ તમે.
હા
હવ
એ ભાઈને લઈ લો હંગાથી તમારે.
ચાલતે
ના, બુસોટ બદલ, બુસોટ બદલ.
હા હા.
તાક બદલ બને
હવ હવ
ઓવા બદલવો પડશે નાગજીભાઈ, થોડીક બોલા છે નીકળ કમ્પ્લીટ.
હમ
કમ્પ્લીટ
કમ્પ્લીટ
આ મને
કમ્પ્લીટ.
કમ્પ્લીટ. ના ના,
તોતળો છે એટલે તું હાથવી લેજો તમે હો.
હું બધા તાવ.
હા હા હા, પણ એને તો બોલવાનું નહીં કશું.
શું કીધું? એ તમારે કહી દેવાનું હો. શું કીધું?
હા હા
હા, તો મહેમાન આવશે. પેલા નાગજી કીધું છે કા તે છોકરો લઈને આવશે, અને જેટલા છોકરા આવે એટલા કે તમારે સોળી તોતરી છે. અરે તોતરી વાત પછી શું કાઢી મેળવાની કહેજો.
ડોહા ગોદડું લેતા આવજો મયથી, હેડજો ફટાફટ.
હા
તોતરી આવે એ તો સ ડોહા, એના નસીબમાં હશે એ શય નહીં જાય, પણ આપણે આટલું જ દુઃખ છે કે તોતરી છે, નકર રૂપાળી બધું જ છે, ગુણ છે, કોમ બધું કરે છે, હારામાં હારા આપણે ગુણ આલ્યા છે, કોઈ ગુણમાં ખોમી મેલી નહીં ડોહા.
હા, તો આપણે કોમ તો કેટલું કરે છે. હા,
હાચી વાત કો ખોટી વાત?
અને જેટલા છોકરા આવે એટલા કે તોતરી છે, આપણે શું સોળી કાઢી મેળવાની?
એ તો વાત હાચી, આપણા ઘરનું વસ્તાર છે તો શું કાઢી મેલ લે, હોરે જેવી છે, પણ સંસ્કારી તો છે ને, ગુણ જોવાય ના હોય તો ઉતરી સબ કેટલું કોમ કરે છે, આખા ઘરનું કોમ એ રહી ઉપર લે છે.
હા, અને કોમ તો કેટલું કરે છે, હા, બારા છે કોમ.
તાણ વાત તે ગોદડું લાવજો ફટાફટ, હેડો ગોદડું લાવજો, હમણાં મહેમાન આવતા કરતા હું તાણ બસ આટલું સુખ શાંતિ મારે છોડીને થઈ જાય ને તો સારું.
હાલે હું કુદરું લાવે.
કોઈ ના મરસું રોટલો ખવડાવું ડોહા, ઈ રો વાંધો નહીં, પણ દુખી ના કર્યું, દુખી ના કરવી જોવું આપણી છોડી.
હા, તાર અને નાગજીને કીધું પાછું કે સારું હગું છે એમ કહેતા હતા પાછા.
તાણ ઓહો. અને હોભળો કુ, એ રહ્યા કહેતા હતા છોકરો બોલકણો છે, બોબડો નહીં બોલકણો છે, એ એમ કહેતા હતા.
હા હા હા, તે આપણે શું વાંધો છે પણ?
તે આપણે તો શું વાંધો છે ડોહા.
હા
ડોહા
હા બલાજી, હા, શિક્ષણ દીધો કા?
હા હા, નાગજીજી આય પોણા
હા હા, તમે કીધું હતું ને
એ આવો આવો મહેમાન આવો,
આવો આવો મેમ.
ત્યાં મહેમાનને બધા લઈને આવ્યો, કીધું આજ તો જવા દે ને.
હોવા
મહેમાન આવો
બે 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 બે
આ બાજુ બેટા, આ બાજુ.
આવો.
હા, ઓવે.
હા
હા
હા હા, એ તમે રહો છો?
હોવા, આ ખેતરમાં હમણાં છે ગામમાં ઘર છે પાછો મારે.
ના ના, બરોબર બરોબર. મારા હેતરમાં સારું વળી, આ બધું
હા હા હા. અને
હા હોવા, ભણા છે હમણાં આવતો નહીં?
ભેંસોનું બધું હચવાય કે
હા, ઘેર કોમ હતું તે થોડું કામ કરે જઈએ, પછી આખી આય હે કીધી હંગાત.
હોવા
લ્યો
પેલી વાત નથી કરી તમે તમારી છોડીની?
હોવા હોવા,
ડોહા લ્યો.
તે
લે મહેમાન પીવા.
હમણાં બી આવે એટલે તમારે ફાવ.
આ છે ને એ તમારો વિવાહિત હોય, હગું કરો હતું, અને આ યુવાનો છોકરો છે.
હા હા હા, આ છોકરા બાપુ છે અને આ છોકરો છે.
હા, છોકરા બાપુ છે. હા, અમનો સંબંધ કરવાનો છે.
હા, લે પાણી પીવા.
અક્ષય કુમાર જેવો જ છે છોકરો તો.
ના છોકરો બરાબર છે.
ના આપડે તો ગુણ હોય એટલે બધું આવી ગયું.
ઊંચો છે એટલો.
સંસ્કારી છે, ખાસું ભણેલો છે અને જમીને ઘણી છે, અને એકના એક જ છે પાછો.
હા
શું કીધું?
હા,
એકના એક
પોપડે છે લે.
હા બાતા
જ છે.
બંધ થા બાપા, બાપા નહીં હોય કશું બોલતો ના કે બાફે બધું.
બોલે નહીં.
શું કીધું?
બાતા પતાલો ડાલતા.
અરે એ બંધા બંધા
બોલે નહીં.
આપણે સામેલ છે એટલે.
હા હેડ મેલું.
ચા બા પીએ છીએ, પણ જે આપણા મુખ્ય વાત છે ને એ તમારી છોડી અને બોલાવો ને આ છોકરાને, એટલે એકબીજાને ગમે ને તો પછી આપણે ચા પાણી કરીએ ને રોટલા ખવડાવીએ ખાઈએ, બરાબર છે?
હા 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 હા.
શું કેવું?
છોકરો તમારો જે હવે
ના ના, હા
ડોશી પેલી કાટલીન મોકલજે.
કાજલ, એ કાજલ,
અત્યારે તો નોમારો હોય,
ના ના,
હોવે
અત્યારે સમય 20મી સદી છે એટલે.
પોણી એ પોણી કોઈ લોટો બનાવું
બતા બતા તાતા નોમ તાતા.
એ બંધા બોબડા કાજલ છે, હું તાતલ તાતલ કરું છું.
પોણી.
બંધા હમણાં બોલે આખું કોળું બફાઈ જા.
ડોશી પાણી ભરીને મોકલ.
બંધા કહું છું વધારાને બોલતો ના ને,
હા, હું નેતી આવું.
તારું પાકું જ થવાનું છે આખર, ચિંતા કરીને હો. મારા શાંતિ તારા શાંતિ, તારા
ના ના, ભગવાન શું છે?
આ રે એમ.
ઘરની બાયડી આવી.
હા, ભગવાન હવનું એ સારું જ કરે.
હા એ તો મો તો શું જોવો હવે નાગજીભાઈ બતા
હા હા હા,
તેનો દાડિયો ને એને
ગમે બે આવન ગમે તો બરોબર.
એ તો
હા
જે સંબંધ કરવાનો છે ને એ હા હા
હમ
આ તો ઊંટ દેવો નો તોતરો.
બે એને ગમે એટલે થયું આપણા શું કેવું
હા
હા હા, એ તો હા
નાગજીભાઈ?
ગમે.
ધન્યુ ધન્યુ
હા હું ધન્યુ ધન્યુ કર્યું છે,
તમે
ધન્યુ ધન્યુ
હું અરે આ જાનુ જાનુ કરે છે આ તો ઓય જાનુ જાનુ કરે.
ગમ્યું ગમ્યું.
હા
હા, ચા બા
હા ગમે ને. હા તો
હા
પીએ.
બસ બસ હા તો વાંધો નહીં હવે ચાપ.
હા, શાંતિ ભગવાન જો.
ચા મેલું હવે. હા
હા.
હા વાંધો નહીં હો.
હા હારો.
થોલ
એ બધા તોલ તોલ કર્યું છે તારે.
અને જમીન કેટલી છે?
પૂછો કે નાગજીભાઈ પૂછો,
જમીન 10 વીઘા છે જમીન, બરોબર છે?
હા
10 વીઘા ઓન પોતાની જમીન છે, એક જ છોકરું છે.
હમ.
ટ્રેક્ટર છે, બોર બધું જ છે.
હા નહીં,
ના ના બરાબર.
બે હસન તો પૂછો ને.
ના કશું એ છે.
ના ના આપણે ગરીબ જ જો વ્યસન ના કરતો ને એવો જ જો અત્યારે તો.
અને આ પાછો તમારા ભોણિયો છે, એને પૂછો કે યાર એનો ભાઈબંધ છે.
હા એ તો એને
હાલ નહીં ઉઠાવો ફોન, રવા દે રવા દે રવા દે, હાલ નહીં ઉઠાય બંધ હમણાં તો બાકી અરે બધા બધા ફોન આવ્યો હોય બોબડા હોય મને હમણાં ખોટું પડાય એ તો કહી દેજે પછી બંધ.
ફોન આવ્યો તો બતા પોની પીવું પોની.
બાપા આ થોડું છે આ મોઢામાં પેલું ખરાટી પડે છે ને એટલે બીજું કોઈ નહીં અમારો.
હા ઓ હા
હા તો પોણી પીવું છે, મગા
પાણી
ઓવા
પોણી, હા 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 હા,
પોણી મગાવ ને પોણી પીવું છે એમ કે પેલું રાતનું મારું શું છે પેલું જોમફળ ગળી ગયો તો, ઓહો જોમફળ ગળી ગયો એટલે ખરાટી પડે છે.
હા ઓવા હા.
પોણી એટલે હા
ડોશી કાશની કે ફોન લેતા આવજે.
હા કાજલ બકુ પાણી લેતા આવજે.
શું છે બીજું શાંતિ તમારે? શું કરી છે ખેતીમાં?
હા અમારે તો શાંતિ. હા ખેતીમાં તો
ખેતીમાં શું કરવાનું?
કોઈ ના, વરસાદ આવ્યો એટલે બધું ભઈ ગયું.
હા હાલ વાવાઝોડું
ઘઉં
એ તો આ બધા એવું
જો
વાયા હતા તે હાપોર થઈ ગયા છે બધા.
જ છે.
હા પોટ થઈ એમ.
ઓવા
હમ હમ હમ
તું નથી પીવાનું દાડિયન.
ના ના બંધ થા બંધ થા.
નો તો પાણી.
પાણી ના ના.
ઊંધું અંદર.
હે, પાણી પાણી.
લે નાગજીભાઈ, કોઈ તો જેવું જોવતું તેવું મળી છે.
હા ભાઈ, તમે તો
અરે કે હા
હા,
રાત છુપાઈ દીધું.
હા
મેં તાણે મારા ચુપાઈને જ આયા હતા, મારો છોકરો તને આ તો બોબડો છે, મત મૂકું તાણે સોડી બોલતી. હા હા
હા
ના, પણ અમને એવું કશું કીધું નહીં. અમને તો કે છોકરો બોલતો છે, અમે કોઈ રાસ ઉપાય નહીં, પણ અમે કીધું તું.
નાગજીભાઈ, તમે તાણે મન કહેતા સોડી બોલે છે ને?
ના, પણ હું આમાં એવું હતું ને એટલે મેં બેનું ગોઠવાય તો સારું, એટલા માટે મેં બેનીએ પેલી
હા,
હા,
વાળા જે તે ભગવાને સારું કર્યું.
હા ભગવાન, હા
ભગવાન કરે કોઈ ના કરે.
હા રાજીવ,
ખરી વાત.
હા
હું તો ખાલી નિમિત્ત માત્ર છું હો ભાઈ.
હા બેટા, ગમી તને?
ધમી ધમ્યું
લોચો પડે,
બોલાવ કે એ
લોચો ભલે દમ્યું.
ધમે ધમ્યું
બોલાવજો તમારે છોડીને એક વાર બોલાવજો, બોલાવજો.
બોલો.
જઈએ બેટા.
લોચો પડે.
ના, નહીં લોતો દમ્યું ને તને એટલે પાતું.
ગમ્યું તો બોલત કલા હું એ બોબડો થઈ.
બધો તોતલો
ના,
ગમ્યો મન તો ગમ્યું.
ધમી ધમ્યું ધમ્યું બાપા બાપા ધમ્યું.
હા ખરું ખરું, હા લે.
કરો કરો લેવાળો એ.
શીરો કરું તે, શીરો કરું હવે.
હા હા, શીરો કરો એટલે.
હા, થીનો કરો થીનો
હા
હા,
થીનો
જો
તાતુ બધા મારો તીનો તરીએ તાતુ બધા મારો.
થીનો કરો થીનો
લેવાળો નાગજીભાઈ, તમે સારું કર્યો.
ના યાર,
બે.
મારા છોકરાને હવે ખુશ થઈ ગયો.
હા ખરી વાત છે.
તને જેવું જોતું તેવું,
હા ખરું ખરું હો.
બાતા
થઈ ગયો.
અરે મારા છોકરાને જેવું જોતું તેવું મળી રહ્યું હો.
ના ના, હા ખરી વાત,
તમારે જેવું છે એવું મારા ઘેરે હતું.
હા, એવું
હો, છોકરો તોતળો હતો ને તમારે સોડી તોતડી
બરાબર છે. હમ
પણ
હતી.
અને તમે બે,
નાગજીને વાત કરી ને તાણે મેળાય ન ક.
હા ના, વાત સાચી છે,
હા અને તમે બે વાતને સમજાવ્યા છો.
હા હા
આ હું તો ખાલી નિમિત્ત છું, પણ સાચવજો.
વાત સાચી, વાત સાચી.
હતા
અને મિત્રો, જોયો વિડીયો મારો? સગાઈ જે રીતે થઈ, બે જણા રાત છુપાવતા હતા, પણ પેણી એવું મળીને મારા છોકરો એવો હતો, તોતળો
હમ
હા,
તને સોડીએ તોતડી હતી, પણ હરખાઈ આવી ગઈ હો.
તુદલા જ નહીં એવું થયું, તુદલા જ નહીં.
કુદરતી નહીં લ્યા, કુદરતી.
હા,
હા, એટલે તોતળો છે એટલે
ના ના, બરાબર છે.
કિસ્મત જોર કર્યું.
કિસ્મત દૂર કર્યું હો.
હા, કિસ્મત જોર કર્યું.
હા,
તો મિત્રો, મારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જો શેર કરજો.
બોલે
જય માતાજી.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય ગુરુ મહારાજ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.